કઠલાલ તાલુકાના અપ્રુજી તાબેની ડોડીયાકુઇ પ્રાથમિક શાળાના વરંડા પાસે દારૂની ખાલી બોટલો મળી આવતા ચકચાર. ડોડીયાકુઈ ગામની પ્રાથમિક શાળાના વરંડા પાસે દારૂની ખાલી બોટલો મળી આવતા ગામમાં ચકચાર મચી ગઈ છે. શાળાના પરિસરમાં આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ થતી હોવાનું સામે આવતા વાલીઓ તથા ગામ લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. વિદ્યાદેવી સરસ્વતી મંદિર તરીકે ઓળખાતા શાળા પરિસર નજીક દારૂ વેચાઈ રહ્યો હોવાના પુરાવા મળતા ગ્રામજનો દ્વારા સંબંધિત અધિકારીઓને કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. ગામના આગેવાનોનું તથા આર.કે. સોલંકીનું કહેવું છે કે શાળામાં બાળકો અભ્યાસ કરે છે, ત્યાં આવા કિસ્સાઓ બનવા અત્યંત શરમજનક છે. ગામ લોકોએ તાત્કાલિક શાળા પરિસરમાં કડક સુરક્ષા તેમજ પોલીસ તંત્ર દ્વારા દારૂ વેચતા બુટલેગરોને લુખ્ખા તત્વો સામે કાર્યવાહી કરી તપાસ કરવાની માંગણી કરી છે. જો સમયસર પગલાં નહીં લેવાય તો આવનારા સમયમાં સમસ્યા ગંભીર સ્વરૂપ ધારણ કરી શકે એવું ગ્રામજનો જણાવી રહ્યા છે. રિપોર્ટર નવદીપ રાવલ, ખેડા.
નમસ્કાર, જય માતાજી. આ છે ડોડીયાકુઈ પ્રાથમિક શાળા અને બાજુમાં એક ખેતરમાં દશેરાની નાઇટમાં અમુક તથ્યોએ દારૂ પીને સ્કૂલને બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે. સ્કૂલ તથા ગામને અને ગામના ખેતર માલિકના પણ એવા આક્ષેપો છે કે અમારા ખેતરમાં અન્ય તત્વો દારૂ પીને બોટલો નાખે છે, તો સ્કૂલ પર પણ શું અસર પડશે અને અમારા ગામ પર શું અસર પડશે? તો આપણે વાત કરીશું ખેતર માલિકને, એ શું કહેવા માંગે છે. દેવરાજસિંહ, વાત જણાવશો?
આ દશેરાની રાત્રે લોકો અહીંયા પીએ છે દારૂ, બરોબર? આ સ્કૂલ ઉપર શું અસર પડે? ખેતરમાં જ આ રીતે પીએ.
ખેતરમાં ગયા હતા ને જોયું કે અહીં કન આ ઢગલા એ લોકો કયા લોકો અહીં કન આવું કામ કરે ને અમારા ઉપર બદનામી કરે, એ બધું ખોટું નહીં.
ઢગલા કરેલા. આ સ્કૂલની બાજુ.
કેટલા દિવસથી આવો ધંધો થઈ રહ્યો હું તમને?
સતત ચાલુ જ છે આ ધંધો.
બરાબર.
ખેતરમાં એવું કઈ જતા આવતા એ ખેતરમાં જોઈએ એટલે.
ખેતરમાં જોવામાં આવે છે બોટલો.
થોડા દિવસ પહેલા સ્કૂલમાં પણ બોટલો મળી હતી, જો આ વાત સાચી છે કે શું?
હા, સાચી છે.
બરાબર. તો આવા તત્વો ઉપર કાયદેસર કાર્યવાહી કરવી જ પડે કે શું?
હા.
કરવી જ પડે ને?
એમાં શું ખોટું?
બરાબર. બીજા વિડીયો પણ આપણે બતાવીશું સ્કૂલની બાજુમાં જ. જો Kingfisher, white lake vodka, green label, વાહ વાહ, સરસ. સ્કૂલને બદનામ કરે છે સાલાઓ આવા તત્વોને. સરકારને નમ્ર વિનંતી, કઠલાલ પોલીસને નમ્ર વિનંતી કે આવા તત્વો ઉપર ખૂબ જ.